કેમ છો મિત્રો? હું છું doctor Jigar Shrimali, consultant nephrologist and transplant physician. આજે થોડું આપણે કિડની રોગ વિશે વાત કરીએ. જનરલી જ્યારે આપણે કિડની રોગ શબ્દ સાંભળીએ ને ત્યારે આપણને એવું લાગે કે એ હવે લાંબા ગાળાનો રોગ છે અને એનું આગળ કંઈ નહીં થઈ શકે. ના મિત્રો, એવું નથી. કિડની રોગમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે એના કારણો, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, મેદસ્વીપણું, એવી દવાઓ કે જે કિડનીને નુકસાન કરે છે, જેમ કે દુખાવાની ગોળીઓ, એવા રોગો જે ફેમિલિયલ છે, જે આપણી વંશ પરંપરાગત આપણા ફેમિલીમાં આગળ વધતા હોય છે, અથવા એવા રોગો જેમાં કિડનીમાંથી પ્રોટીન અથવા તો બ્લડ લીક થતું હોય છે, અથવા તો પથરીના રોગો. આ બધા રિસ્ક ફેક્ટરની સાથે કિડની રોગ આપણા શરીરમાં જોવા મળતો હોય છે. હવે જ્યારે આ પ્રકારના રિસ્ક ફેક્ટરમાંથી આપણને કોઈ પણ જણાય અથવા તો એ આપણે એની કોઈ દવા લેતા હોઈએ તો આપણે કિડનીના ડૉક્ટરને મળી એનું જેટલું સચોટ અને જલ્દી નિદાન થાય તેના પર ધ્યાન રાખવું જોઈએ. હવે પહેલાં કરતાં નિદાન માટેના ઘણા બધા રિપોર્ટ્સ અને ઘણી બધી ફેસિલિટીઝ અવેલેબલ છે જે યુઝ કરવી જોઈએ, જેમાં રિપોર્ટ કરતી ફેર કિડની બાયોપ્સી કરવાની જરૂર પડે, અમુક બ્લડ અથવા તો યુરિનના રિપોર્ટની જરૂર પડે, અમુક જાતના સીટી સ્કેન અથવા અલગ જાતના રિપોર્ટ્સની જરૂર પડે. આ બધી જ ફેસિલિટી હવે અવેલેબલ છે. આ રીતે જો આપણે આ રોગનું નિદાન કરી લઈએ અને જો એને ઝડપી આપણે એને દવા માટે આગળ વધીએ તો મિત્રો આ રોગને ઘણા અંશે નાથી શકાય એવો છે. એના સાથે એકદમ સારી અને નોર્મલ લાઈફ સાથે આગળ વધી શકાય એવું છે. આ માટે તમારે ગમે ત્યારે કોઈપણ પ્રકારના કિડની રોગ રિલેટેડ કન્સલ્ટેશનની જરૂર પડે તો આપણે સરસ્વતી હોસ્પિટલ માટે આની આ માટે મળી શકીએ એમ છે. સો મિત્રો, ગમે ત્યારે આ લક્ષણો, આ રિસ્ક ફેક્ટરને ભૂલવા નહીં અને એની ટ્રીટમેન્ટ દરમિયાન નેફ્રોલોજી કન્સલ્ટેશન સાથે આગળ વધવું એ બહુ મહત્ત્વનું બને છે. Thank you.